સુરતમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા 41,000 પુસ્તકોનું વિતરણ કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના જન્મ દિવસે સેવા કાર્ય હાથ ધરાયું હોય તેમ હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન દ્વારા વિશાળ લોકહિત કાર્ય આયોજન કરાયું હતું. હર્ષ સંઘવીના જન્મદિવસ 8 જાન્યુઆરી 2026ના રોજ 41,000 પુસ્તકોનું વિતરણ કરાયું હતું. સાથે 41,000 સાયબર જાગૃતિ પુસ્તિકાનું વિતરણ કરાયું હતું. સાયબર ફ્રોડથી બચવા બુકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ડિજિટલ સુરક્ષા અંગે મહત્વપૂર્ણ માહિતી સમાવિષ્ટ કરવામાં આવી હતી. શિક્ષણ અને જનજાગૃતિનો સંદેશ આપતું અભિયાન હાથ ધરાયું હતું. સમાજના દરેક વર્ગ સુધી પહોંચવાનો પ્રયાસ કરાયો છે. તો હર્ષ સંઘવીના જન્મદિવસે સેવા અને સંવેદનાની અનોખી ઉજવણી કરાઈ હતી.
મારું નામ દેસાઈ પિયુષ છે. હું હીરાબાનો ખમકાર ફાઉન્ડેશન ચલાવું છું.
આજે શું કાર્યક્રમ રાખવાનો?
આજના રોજ અમે 41,000 જેટલા બુક વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો, જ્યારે એ માન્ય શ્રી આપણા gujaratના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના જન્મદિવસ નિમિત્તે, 41મા જન્મદિવસ નિમિત્તે 41,000 બુકનું વિતરણ કરવા જઈ રહ્યા છે.
સાયબર ફ્રોડ થઈ રહ્યું છે, એનાથી બચવા માટે શું કામગીરી તમે બી કરી?
સાયબર ફ્રોડ બચવા માટે અમે બુક વિતરણ કર્યું હતું. એની અંદર સાયબરના સંદર્ભમાં અમે એની અંદર બધી વસ્તુઓ આવરી લીધેલી છે. કઈ રીતના આપણે બચી શકીએ છીએ, એના કયા કયા વસ્તુઓ આપણે કોઈને શેર કરવું જોઈએ કે ન કરવું જોઈએ, કે આપણે ઓટીપી આપવા કે નહીં, અને લિંક કોઈ પણ વેબસાઇટ કે કોઈના માધ્યમથી લિંક આવતી હોય તો એને શું કરી શકીએ છીએ અને કઈ રીતના બેંક એકાઉન્ટની ડિટેલ્સ આપવી કે ન આપવી, એ દરેક વસ્તુ અમે આવરીને એક પુસ્તક પણ બહાર પાડેલું છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.